નમસ્કાર. થરા ખાતે આવેલ શેઠ શ્રી સી. એમ. શાહ કન્યા વિદ્યાલય દ્વારા શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર, થરા ખાતે આવેલ શેઠ શ્રી સી. એમ. શાહ કન્યા વિદ્યાલય થરા દ્વારા એક દૈનિક શૈક્ષણિક પ્રવાસ 11 ડિસેમ્બર 2024ના રોજ અમદાવાદની લોકપ્રિય સાયન્સ સિટી ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રવાસમાં શાળાના આચાર્ય શ્રી ગીરાબેન ડી ઠક્કર, શિક્ષકગણ કમલેશભાઈ પટેલ, લાલસીપ વાઘેલા અને વર્ષાબેન જાદવ દ્વારા સંપૂર્ણ રીતે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ વૈજ્ઞાનિક પ્રદર્શનો, મ્યુઝિયમ અને શૈક્ષણિક પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક સિદ્ધિઓ, ટેકનોલોજી અને સૂર્યમંડળના વિવિધ પાસાઓ સાથે પરિચિત કરાવવાનો હતો, જેથી તે તેમની શૈક્ષણિક પ્રગતિ માટે પ્રેરણારૂપ બની શકે. આ અનોખા શૈક્ષણિક પ્રવાસને સુંદર રીતે સફળ બનાવવામાં શાળાના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓનો પ્રખર પ્રયાસ રહ્યો હતો. આ પ્રવાસ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓએ સાયન્સ સિટીમાંથી સંપૂર્ણ માહિતીને મેળવી સમજણ અને આશયરૂપે અનુભવી અને તેમનો અભ્યાસ કાર્ય વધુ રસપ્રદ બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, બનાસકાંઠા.